Dahod જિલ્લાની દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવને લઈને કોંગ્રેસની વિહિપ જારી. અપક્ષના સભ્યો દ્વારા અવિશ્વાસ પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. તેને લઈને દેવગઢ બારિયામાં કોંગ્રેસના ત્રણ સભ્યોને પક્ષ દ્વારા અવિશ્વાસના પક્ષમાં મતદાન કરવા માટેની વિહિપ જારી કરી. ઉલ્લેખનીય છે કે થોડા સમય અગાઉ અવિશ્વાસની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેને લઈને દેવગઢ બારિયાના રાજકારણમાં નવો વળાંક આવ્યો. કોંગ્રેસ પક્ષ દ્વારા અવિશ્વાસના પક્ષમાં મતદાન કરવા માટેની સૂચના આપી છે. દેવગઢ બારિયા નગરપાલિકામાં હાલની સ્થિતિ પ્રમાણે ભાજપ પાસે કુલ 13 સભ્યો, કોંગ્રેસ પાસે 3, અપક્ષ અને 8 એમ કરીને કુલ 24 સભ્યોનું બોર્ડ છે. આગામી 17મી તારીખે સભા યોજાવાની, જેમાં ચિત્ર સ્પષ્ટ થશે.
છેલ્લા 6-7 મહિનાથી દેવગઢ બારિયાના નગરની કથળેલી હાલત અને વિકાસની ખાલી વાતો થઈ છે. તે બાબતે નગરમાં કોઈપણ જાતનું વિકાસનું કાર્ય નથી થયું. તે બાબતને લઈને અપક્ષના કાઉન્સિલરો દ્વારા 8/10/2025ના રોજ અવિશ્વાસની દરખાસ્ત નગરપાલિકા ખાતે મૂકવામાં આવી હતી. તેના અનુસંધાનમાં દેવગઢ બારિયા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ અને પ્રદેશની સૂચના મુજબ કોંગ્રેસ પાર્ટીએ કોંગ્રેસના હાથના નિશાને સિમ્બોલિકથી ચૂંટાયેલા સભ્યોને વ્હીપ એટલે કે આદેશ આપવામાં આવ્યો છે કે તમારે અવિશ્વાસની તરફેણમાં મત કરવાનો રહેશે. જો અવિશ્વાસની તરફેણમાં તમે મત ન કરો કે વિરુદ્ધ જશો તો તમારા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
શું નામ?
રાજેશ રાવલ, દેવગઢ બારિયા કોંગ્રેસ શહેર પ્રમુખ.
ફેઝાન મફત, Divyang News, Devbariya, Dahod.